જય બાલાજી, જય શ્રી રામ. આજે તમને અંબાજી માતાજીના મંદિરે દર્શન કરાવશું. જોઈ શકો છો તમે, અમે દર્શન કરવા જાય છીએ. અંબાજીની માર્કેટમાં મોજ માણી રહ્યા છીએ. એમ તમે કાંઈ જણાવશો અંબાજીની બજાર વિશે? કેવો નજારો છે તમે જોઈ લો. અંબાજી ગબ્બરના ગોખ ફાઇનલી દર્શન કરી લ્યો. અંબે ધામ માર્કેટમાં કેવો આનંદ માણી રહ્યા છે તમે જોઈ શકો છો. નાના નાના ભૂલકો સ્કૂલથી છૂટી ગયા છે અને તે પણ તેમના ઘર તરફ રવાના થઈ રહ્યા છે. જોઈ શકો છો. આપણે અંબાજીના એક ફુલકા આપણને મળી ગયા છે સ્કૂલના, તમે જોઈ શકો છો. એ પણ કેવી મોજ રહ્યા છે. તો કેવી આનંદ આવી રહ્યો છે ભાઈ તમને? સારો. કાઠિયાવાડી છીએ તમે? ગુજરાતી. હા, તો આનંદ માણી રહ્યા છો? તો એ પણ સ્કૂલથી અભ્યાસ કરીને ઘરે જઈ રહ્યા છે. હાલો, હવે ઈ ભાઈને બહુ મજા આવી ગઈ આપણી સાથે. હવે એ ભાઈ બાય બાય કહીએ આપણને. આપણે અંબાજીમાં આવો હો તો અહીંયાથી ને આપણે મહાદેવના મંદિરે જવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો તમે, સ્કૂલથી પણ આવેલા સ્ટુડન્ટો રિક્ષામાં બેઠા નાના નાના. તેની બાજુમાં પણ આપણે એમ પણ બેઠા છે, જોઈ શકો છો તમે. હા.
મહાદેવના મંદિરે જઈ રહ્યા છીએ. અંબાજીથી માત્ર 3 કિલોમીટર થાય.
ફાઇનલી મિત્રો, અમે મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. જૂના જમાનાનું જાણીતું અને પ્રખ્યાત આ મંદિર છે અંબાજીમાં. આપ જોઈ શકો છો, અમે ત્યાં દર્શન કર્યા અને ચારે બાજુ અમે ફર્યા અને એમના ધૂણાના પણ દર્શન કર્યા. આપ જોઈ શકો છો, એટલો અદ્ભુત નજારો હતો ને જૂના જમાનાનો, તો વાત જ પૂછો.
અંબાજી આવો હો તો અહીંયા એમની અગરબત્તી વખણાય છે. તમે જોઈ શકશો કે અમે અગરબત્તી લઈ. સાયકલની અગરબત્તી હેરિટેજ, સાયકલની અગરબત્તી હેરિટેજ, હેરિટેજ. આપણે જોઈ લખો, અંબાજીની માર્કેટમાં અગરબત્તી અહીંયા વખણાય છે. આપણે એક પેકેટ આપો, મોટામાં મોટું હોય આપી દો. પૈસા પણ આપી દીધા અગરબત્તીના. અગરબત્તી તમે જોઈ લ્યો, હેરિટેજ સાયકલની અંબાજીમાં મળશે તમને. આપણી જર્નીની બસ અહીંયા જોઈ લ્યો તમે, બાલાજી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ આવી ચૂકી આવી. બાલાજી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ, આ આપણી બસ છે બાલાજી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ, જે આપણને બહુ દૂર લગી જર્ની કરાવશે. એ આપણી આ મંજિલ છે, બાલાજી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ.
અંબાજી માતાજીના દર્શન થઈ ગયા છે. હવે મિત્રો, આપણે નેક્સ્ટ મંજિલ તરફ જઈ રહ્યા છીએ. અને મિત્રો, આપણો ફર્સ્ટ વ્લોગ હતો, તો કાંઈ પણ ભૂલ હોય તો આપણને કોમેન્ટમાં જણાવજો. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો.